પાદરા શહેરમાં રખડતા ઢોરોની સમસ્યા ફરી એકવાર ચરમસીમાએ પહોંચી છે. ગઈ રાત્રિ દરમિયાન પાદરાના પાણીની ટાંકી વિસ્તારમાં રખડતા ઢોરે એવો આતંક મચાવ્યો કે સમગ્ર વિસ્તાર ડરે ડરી ગયો હતો. ઢોરોના ઝુંડે પાણીની ટાંકી વિસ્તારને ઘેરી બાનમાં લઈ એક પ્રકારની અફરાતફરી જેવી સ્થિતિ ઊભી કરી હતી. ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં નગરમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે. સ્થાનિક નાગરિકોના જણાવ્યા મુજબ, રાત્રિ દરમિયાન ઢોર અચાનક જ રસ્તા પર દોડધામ કરતા જોવા મળ્યા હતા. સદનસીબે કોઈ મોટી દુર્ઘટના બની નથી, પરંતુ થોડા ક્ષણો માટે લોકોમાં ભયનો માહોલ સર્જાઈ ગયો હતો. નગરજનોના જણાવ્યા અનુસાર, પાદરામાં સ્કૂલ, કોલેજો, બજાર વિસ્તાર તેમજ અનેક જાહેર સ્થળોએ રખડતા ઢોરોનો ઉપદ્રવ સતત વધી રહ્યો છે. રખડતા ઢોરના મુદ્દે નગરપાલિકાની બેદરકારી સામે લોકો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. શહેરમાં વધતી આ સમસ્યાને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા અસરકારક પગલાં લેવાની માંગ ઉઠી રહી છે. નાગરિકોનું કહેવું છે કે જો તંત્ર સમયસર પગલાં નહીં લે તો કોઈ મોટી દુર્ઘટના બનવાની શક્યતાઓ નકારી શકાય નહીં. નગરજનોના હવે તંત્ર તરફ આશાભરી નજરે જોઈ રહ્યા છે કે પાદરા શહેરને રખડતા ઢોરોના આતંકમાંથી ક્યારે મુક્તિ મળશે.
પાણી રેડવું પડે, પાણી પાણી ભલે જોઈ, પાણી ભલે પાણી. એમ પાણી રેડવું પડે, પાણી. નહીં આવવાનું.